સરદાર પટેલ યુનિવર્સિટીમાં વહીવટી જગ્યાઓ ભરવા માટે જુનિયર ક્લાર્કની પરીક્ષાનું આયોજન કરાયું હતું, પરંતુ બે વાર પરીક્ષા મોકૂફ રાખ્યા બાદ હજી સુધી પરીક્ષાનું આયોજન ન કરાતા અરજદારો નિરાશ બન્યા છે. ભરતી માટેની જાહેરાતને 3 વર્ષ પૂર્ણ થવા આવ્યા હોય ત્યારે 240 ઉમેદવારોનું ભાવિ અંધકારમય બન્યું છે. સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા વહીવટી જગ્યાઓ ભરવા માટે વર્ષ 2021ના જાન્યુઆરી માસમાં junior clerk cum typist, punch operator અને કોપી હોલ્ડર કમ ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવી હતી, જેમાં 450થી વધુ અરજીઓ આવી હતી, જેમાંથી 240 ઉમેદવારો એલિજિબલ થયા હતા, જેમના માટે ભાગ 1ની પ્રથમ લેખિત પરીક્ષાનું આયોજન 4થી તેમજ 4થી સપ્ટેમ્બર તથા ભાગ 2ની કમ્પ્યુટર પ્રોફિશિયન્સી પરીક્ષાનું 10 સપ્ટેમ્બર 2022ના રોજ આયોજન કરાયું હતું, જેને મોકૂફ રાખવાનો પરિપત્ર કરાયો હતો. ત્યારબાદ વર્ષ 2022ની ટ્રિપલ એની મોક વિઝિટ, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી, નેક વિઝિટ 2022નો પદવીદાન સમારંભ પતી ગયા બાદ પણ પરીક્ષા યોજાતી ન હતી. વર્ષ 2023ના એપ્રિલ માસમાં રજિસ્ટ્રાર ભાઈલાલભાઈ પટેલે જણાવ્યું હતું કે એક માસમાં પરીક્ષાનું આયોજન થઈ જશે. મે મહિનો પૂર્ણ થઈ બાદ વધુ 7 મહિના વીતી જવા પામ્યા હોવા છતાં પરીક્ષાનું આયોજન આજ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કરાયું નથી.